આદિવાસી દિવસ ઉજવવાની તૈયારીઓ ચાલી રહી છે તે અંતર્ગત એક બેઠક યોજવામાં આવી હતી અને આ બેઠક યોજવાની સાથે તેમનો ઉદ્દેશ્ય હતો કે જ્યારે નવમી ઓગસ્ટે જ્યારે વિશ્વ આદિવાસી દિવસ આવશે ત્યારે કેવી રીતે તેને ઉજવવો અને કેવી રીતે તેનું મેનેજમેન્ટ કરવું તે માટે તેને એક બેઠક યોજવામાં આવી હતી. આ સાથે મોટાપોઢા ખાતે નવ ઓગસ્ટે જ્યારે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના આયોજનના ભાગરૂપે મિટિંગ યોજાઈ. કપરાડા તાલુકાના નોન જ્યુડિશિયલ બિન રાજકીય આદિવાસી સંગઠન દ્વારા નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે મોટાપોઢા ગામ ખાતે એક બેઠક યોજાઈ હતી. નોન જ્યુડિશિયલ બિન રાજકીય આદિવાસી સંગઠન દ્વારા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કેવી રીતે થાય એ મોટાપોઢા ગ્રામ પંચાયત ખાતે મિટિંગ યોજાઈ હતી, જેમાં કાર્યક્રમની રૂપરેખા ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં આદિવાસી સમાજ કેવી રીતે જાગે અને પ્રકૃતિ, આદિવાસી સમાજની સંસ્કૃતિ, આદિવાસી સમાજનો પહેરવેશ, આદિવાસી સમાજના ચાલી આવેલા પરંપરા જીવંત રાખવા માટે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. નોન જ્યુડિશિયલ બિન રાજકીય આદિવાસી સંગઠનના પ્રમુખ ભાવુભાઈ થોરાત, કપરાડા તાલુકાના આદિવાસી સમાજના આગેવાનો રણજીતભાઈ પટેલ, બાબુભાઈ વરઠા, ગામનભાઈ ગાવિત, કનુભાઈ વરઠા, ડૉક્ટર દિનેશ ખાંડવી, બિસ્તુભાઈ ચૌધરી, અરવિંદભાઈ ગૌડી, ચુનિલભાઈ ચુનીલાલ ચૌધરી, વિનોદ પટેલ અને મોટી સંખ્યામાં કપરાડા તાલુકાના આદિવાસીઓ સમાજના આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહી નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની તૈયારીના ભાગરૂપે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.